એક વખત માતા પાર્વતીજીએ ભગવાન શિવ શંકરને પૂછ્યું કે એવું કયું શ્રેષ્ઠ અને સફળ વ્રત છે કે જે મૃત્યુલોકના જીવ સહજતાથી પ્રાપ્ત કરી શકે છે? એના જવાબમાં ભગવાન ભોળાનાથે શિવરાત્રિની વ્રત કથા કહી સંભળાવી. હે દેવી, સાંભળો. એકવાર ચિત્રભાનુ નામનો એક શિકારી હતો. તે પશુઓની હત્યા કરીને પોતાના કુટુંબનું પાલન પોષણ કરતો હતો. એકવાર એક શાહુકારનું તેના ઉપર ઋણ હતું. સમયસર દેવું ન ચૂકવી શકતા ક્રોધિત શાહુકારે તેને શિવ મઠમાં બંદી બનાવી લીધો. સંજોગો વશાત એ દિવસે મહાશિવરાત્રિ હતી. બંદી બનેલો શિકારી મઠની અંદર ભગવાન શિવના મંત્રો અને શિવ સંબંધિત ધાર્મિક વાતો સાંભળતો રહ્યો. ત્યાં તેણે શિવરાત્રિની કથા પણ સાંભળી. સંધ્યા થતાં શાહુકારે તેને બોલાવ્યો અને ઋણ ચૂકવવા માટે પૂછ્યું તો શિકારીએ આવતા દિવસે તમામ ઋણ પરત આપવાનું વચન આપ્યું. શાહુકારે તેની વાત માની લીધી ને તેને છોડી દીધો. આમ શિકારી શિકાર કરવા માટે જંગલમાં ગયો. દિવસભર બંદીખાનામાં રહેવાથી તે ભૂખ્યો તરસ્યો હતો. શિકાર કરવા માટે તેણે એક તળાવના કિનારે આવેલા બીલીના વૃક્ષને પસંદ કર્યું. તે પાણી ભરેલી થેલી લઈને ઝાડ ઉપર ચડી ગયો. તળાવના કિનારે પ્રાણીઓ પાણી પીવા આવે તેની રાહ જોવા લાગ્યો. એ બીલીના વૃક્ષ નીચે એક શિવલિંગ હતું, જે બીલીપત્રના પાન ખરવાના કારણે ઢંકાયેલું હતું. શિકારી આ વિશે કંઈ જાણતો નહોતો. તે ભૂખ્યો તરસ્યો ઝાડ ઉપર બેસીને શિકારની શોધમાં આમ તેમ જોવા લાગ્યો. એ દરમિયાન તેની પાણીની થેલીમાંથી પાણીના ટીપા શિવલિંગ પર પડતા રહ્યા અને વિચારમાં ને વિચારમાં તેના હાથે બિલ્લીના પાંદડા તૂટતા રહ્યા. તે શિવલિંગ ઉપર પડવા લાગ્યા. રાત્રિનો પહેલો પહોર વીત્યો ત્યારે એક ગર્ભવતી મૃગલી તળાવ ઉપર પાણી પીવા આવી. શિકારીએ ધનુષ પર બાણ ચડાવી પ્રત્યંચા ખેંચી ને મૃગલીને વાચા આવી. મૃગલી બોલી, હું મારા બચ્ચાને મળીને પાછી આવીશ ત્યારે મારો શિકાર તમે કરી લેજો. શિકારીએ પ્રત્યંચા ઢીલી કરી. મૃગલી જંગલની ઝાડીઓમાં લુપ્ત થઈ ગઈ. કેટલાક સમય પછી એક મૃગ બાળ ત્યાં આવી પહોંચ્યું. શિકારીએ તેનો શિકાર કરવા માટે ધનુષ પર બાણ ચડાવ્યું. તેણે શિકારીને વિનંતી કરી કે મને મારી માતાને એકવાર મળવા દો, પછી હું પાછું આવું ત્યારે તમે મારો શિકાર કરજો. શિકારીના હૃદયમાં કોઈ કારણે દયા આવી અને તેને પણ જવા દીધું. બીજો પ્રહર પણ વીતી ગયો. ત્રીજા પ્રહરમાં એક બીજું મૃગ બાળ ત્યાં આવ્યું. શિકારીએ પ્રત્યંચા ખેંચી ત્યારે મૃગ બાળ બોલી ઉઠ્યું. તેણે કહ્યું કે મારી માતાની શોધમાં હું ફરું છું, તેમને અને મારા બાંધવને મળીને હું પાછો આવીશ. શિકારીએ કહ્યું કે હું તને નહીં જવા દઉં. તારા પહેલા પણ એક મૃગલી અને એક મૃગબાળ ચાલ્યા ગયા છે, તે હજી પાછા નથી આવ્યા. ત્યારે મૃગબાળ કહે કે મારી એક જ અંતિમ ઈચ્છા મારી માતાને મળવાની છે. હું તમને વચન આપું છું કે હું મારી માતાને મળીને પાછો આવીશ. શિકારીએ તેને પણ જવા દીધું. ત્રીજો પ્રહર વીતી ગયો. ચોથો પ્રહર શરૂ થયો. ત્યાં એક મૃગ ત્યાં આવી પહોંચ્યું. તે પાણી પીવા ગયું, પણ શિકારીના ધનુષ્ય બાણની પ્રત્યંચાના અવાજે તેને સતર્ક કરી દીધું. તેણે શિકારીને જોઈ લીધો. તેણે કહ્યું કે હું મારી પત્ની અને બાળકોની શોધમાં નીકળ્યો છું, તેમને મળીને હું પાછો આવીશ. શિકારીએ તેને કહ્યું કે અગાઉ મૃગલી અને બે બચ્ચા આમ જ જતા રહ્યા છે, શું તું મને મૂર્ખ સમજે છે કે હું તને જવા દઈશ? ત્યારે મૃગ બોલ્યું, તમે તેમનો વિશ્વાસ કરીને જવા દીધા છે તો મને પણ જવા દો. હું તમને વચન આપું છું કે તેમને મળીને હું પાછો આવીશ. તે મારી રાહ જોતા હશે. દિવસભરનો ઉપવાસ અને રાત્રિ જાગરણના કારણે શિકારીનું હૃદય પવિત્ર થઈ ગયું હતું. તેનામાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો હતો. તેણે મૃગને પણ જવા દીધું. રાત્રિ વીતી ગઈ, પરોઢ થવા આવ્યું હતું. શિકારી બીલીના પાન તોડી તોડીને નીચે નાખતો હતો. તેની મશકમાંથી પાણી નીચે શિવલિંગ ઉપર અભિષેક કરતું હતું. થોડી વાર પછી મૃગ સપરિવાર શિકારી સમક્ષ હાજર થયા. તેણે શિકારીને કહ્યું કે તમે હવે સુખેથી અમારો શિકાર કરીને તમારી ભૂખ મિટાવી શકો છો. શિકારી આ પશુઓની સત્યતા અને વચન પરસથી જોઈ તેમને પ્રેમથી નિહાળવા લાગ્યો. તેને થયું કે આવા પરિવારને હું વીખી નાખીશ. એના હૃદયમાં પસ્તાવો થવા લાગ્યો. તેની આંખમાંથી આ હરણાઓ માટે પ્રેમની ધારા વહેવા લાગી. આખરે શિકારીએ પોતાના હૃદયમાંથી આ મૃગ પરિવારને મારવાનો સંકલ્પ માંડી વાળ્યો. તેનું મન હવે એ હરણાઓને હણવા તૈયાર ન હતું. તેણે મશકમાંથી થોડું પાણી પીવા મશક ઊંચી કરી. એમાંથી થોડું જળ નીચે શિવલિંગ ઉપર પડ્યું. તે હળવેથી પાન આમ તેમ કરીને નીચે ઉતર્યો. એનું હૃદય અત્યંત પ્રેમથી ભરાઈ ગયું હતું. સમસ્ત દેવલોક આ ઘટનાને જોઈ રહ્યો હતો. તેઓ આ દ્રશ્ય જોઈને ગદગદિત થયા. તેમણે શિકારી અને મૃગ પરિવારને મોક્ષનું વરદાન આપ્યું. અજાણતા જ શિવરાત્રિના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષની પ્રાપ્તિ થઈ. જ્યારે અંત સમયે યમદૂત તેનો જીવ લેવા આવ્યા તો શિવગણોએ તેમને પરત મોકલી દીધા અને શિકારીને શિવલોક લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રભાનુ પોતાના પાછલા જન્મને યાદ રાખી શક્યા અને મહાશિવરાત્રિનું મહત્વ જાણીને તેનું આગલા જન્મમાં પણ પાલન કરી શક્યા. ઋષિઓ કહે છે, આમ સર્વે શાસ્ત્રોનો તથા અનેક ધર્મોનો વિચાર કરતા શ્રેષ્ઠ વ્રત એ શિવરાત્રિનું વ્રત છે. શિવ કલ્યાણકારી છે. ત્રણેય લોકમાં બ્રહ્મા, વિષ્ણુ, દેવી દેવતાઓ, રાજા મહારાજાઓ, ગંધર્વો, નાગો, દાનવો, કિન્નરો અને મનુષ્ય લોકમાં સર્વે વર્ણોએ, પાર્ષદોએ શિવની ઉપાસના, ભક્તિ અને વ્રત કરી સુખ સમૃદ્ધિને પામી મોક્ષની ગતિ મેળવી છે. આ મહાશિવરાત્રિના વ્રતમાં ચાર પ્રહરની પૂજામાં શિવજીની આરાધના, ઉપાસના, બિલીપત્ર તથા ગંધ, પુષ્પ, આંકડાના ફૂલ, અક્ષત, ગોળ, ઘી, ધૂપ, દીપ તથા નાના પ્રકારની પૂજા સામગ્રીથી થાય છે. આ રાત્રિએ ઓમ નમઃ શિવાયનો જાપ ઉત્તમ ફળ આપે છે. આ શિવરાત્રિ વ્રતને વિધિપૂર્વક કરવાથી ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે.